નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓની દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ જાહેર થતાં સરકારી કર્મચારીઓ, પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારીઓ અને વૃદ્ધ પેન્શનરો જે પાસઠ વર્ષ ઉપરના છે તેના માટે સૌથી મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને દિવાળી પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી છે સૌથી મોટી ભેટ. તેના વિશે આજે સંપૂર્ણ વાત આજે આપણે કરવાના છીએ. તો મિત્રો, સંપૂર્ણ વાત વિગતવાર કરતા પહેલાં તમે દોસ્તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરી લેવી છે કે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનરો છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને પંચાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તે ઉપરાંત જો એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ લેતા હોય તો એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ મળી રહ્યું છે. અને તેમાંથી જો ટોટલ પેન્શનમાંથી જો કોમ્યુટેશનની રકમ કપાત થતી હોય તો તે કોમ્યુટેશનની રકમ બાદ થઈને તે પેન્શન મળશે. એટલે જો પેન્શન પ્લસ મેડિકલ એલાઉન્સ અને પ્લસ મોંઘવારી ભથ્થું તેમ ટોટલ પેન્શન થઈને જે પેન્શન મળે છે તે ટોટલ પેન્શન ગુજરાત રાજ્યના પેન્શનરોનું પેન્શન હશે અને તેમાંથી કોમ્યુટેશનની રકમ કપાત થતી હશે તો તે બાદ થઈને ટોટલ પેન્શન મળશે. અને જો હાલ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તેમાં જો ત્રણ ટકાનો વધારો થાય તો તેમાં અઠ્ઠાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું મળશે. જો વધારો થાય તોની વાત છે. તો ટોટલ પેન્શનરોનું પેન્શન જે પંચાવન ટકા છે તેમાં ત્રણ ટકાનો વધારો થઈ તો પેન્શનમાં પણ ત્રણ ટકાનો વધારો થઈ, એટલે કે ઉમેરાઈને ટોટલ પેન્શન જમા થશે. તો મિત્રો, આ હતી પેન્શનરોને લગતી વાત. ત્યારબાદ વાત કરીશું કે આઠમા પગાર પંચ જો લાગુ થશે તો પેન્શનરો, સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓને કેટલો ફાયદો થશે તેની પણ વાત કરી લઈએ તો. તો મિત્રો, આઠમા પગાર પંચની વાત કરીએ તો લાખો કર્મચારીઓ અને પેન્શનધારકો લાંબા સમયથી આઠમા પગાર પંચની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. હવે આ રાહ વધુ લાંબી નહીં જોવી પડે, કારણ કે સરકારે રાજ્યો સાથે આ મુદ્દે સક્રિય ચર્ચા શરૂ કરી દીધી છે.
અહેવાલો અનુસાર ટૂંક સમયમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. અને મિત્રો, ત્યારબાદ મંત્રી સાથેની મુલાકાતમાં ઉઠ્યા અને અનેક મહત્વના મુદ્દાઓ. તો મિત્રો, મંત્રી સાથેની મુલાકાતમાં કયા મુદ્દાઓ ઉઠ્યા તેની વાત કરીએ તો હાલમાં સરકાર સરકારી કર્મચારીઓ રાષ્ટ્રીય મહાસંઘના પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય રાજ્ય મંત્રીમંડળ એટલે કે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહ સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં આઠમા પગાર પંચના એનપીએસ બંધ કરવાની અને જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવાની જેવા મહત્વના મુદ્દા પર ચર્ચા થઈ. સાથે જ કોવિડ ઓગણીસ દરમિયાન જે અટકાયેલા ડીએના બાકી ચૂકવણીની પણ માંગ પણ રજૂ કરવામાં આવી છે. અને મિત્રો, મંત્રીએ આશ્વાસન આપ્યું કે પંચની રચનાની જાહેરાત જલ્દી થશે અને પેન્શન સંબંધિત મામલાઓ પર પણ વિચાર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી મંત્રી સાથેની મુલાકાતની મહત્વની વાત. અને મિત્રો, હવે વાત કરીશું કે કર્મચારીઓ માટે કેમ મહત્વનું છે આઠમું પગાર પંચ. તો મિત્રો, સરકારી કર્મચારીઓના પગાર દર દસ વર્ષે નવા પગાર પંચ દ્વારા નક્કી થાય છે. સાતમા પગાર પંચ બાદ આઠમા પગાર પંચથી અપેક્ષા છે કે કર્મચારીઓના પગાર, મોંઘવારી ભથ્થા અને પેન્શનમાં મોટો વધારો થશે. બેઠકમાં સહાનુભૂતિના આધારે ભરતી અને કેડર સમીક્ષા જેવા મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. અને મિત્રો, ત્યારબાદ કયા ભથ્થાઓ પર લાગી શકે છે રોક? તો મિત્રો, કયા ભથ્થા બંધ થઈ શકે છે તેની પણ વાત કરીએ તો આવી ચર્ચા છે કે આ વખતે કેટલાક ભથ્થાઓને સમાપ્ત કરવાની શક્યતા છે, જેમ કે પ્રવાસ ભથ્થા, વિશેષ ફરજ ભથ્થા અને જૂના ટાઈપિંગ ભથ્થા. જો કે આ અંગે હજુ કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. સરકારનું લક્ષ્ય પગાર માળખાને સરળ અને ઉત્તમ બનાવવાનું છે, જેથી કર્મચારીઓને વધુ લાભ મળી શકે. અને મિત્રો, હવે વાત કરીશું કે નવરાત્રિના પ્રથમ નોરતે જ ગુજરાત સરકારે રાજ્યના લાખો નાગરિકોની આરોગ્ય સુખાકારીમાં વધારો કરવાની મહત્ત્વની જાહેરાત કરી છે.
પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્યમાન યોજનાને સાત વર્ષ પૂર્ણ થવાને અવસરે રાજ્યના અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જેમ કે જી કેટેગરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સને રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવારનો લાભ મળશે. જો કે ઉલ્લેખનીય છે કે આ યોજનાનો અમલ ક્યારથી થશે તે અંગે આરોગ્ય મંત્રીએ સ્પષ્ટતા કરી નથી. તો મિત્રો, આવી રીતે નવરાત્રિના પ્રથમ નોરતે જ તમામ સરકારી કર્મચારીઓ, પેન્શનરોને સૌથી મોટી ભેટ આપી છે. અને મિત્રો, આ યોજના માટે રાજ્ય સરકારને વાર્ષિક રૂપિયા ત્રણસો ને ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો ખર્ચ થશે. આ યોજના રાજ્યના લાખો સરકારી કર્મચારીઓ અને તેમના પરિવાર માટે મોટી રાહત સાબિત થશે. જેના પગલે રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ જેટલા અધિકારીઓ, પેન્શનરો, સરકારી કર્મચારીઓ આ યોજના હેઠળ રૂપિયા દસ લાખની કેશલેસ સારવારનો લાભ મળશે. અને મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર અઢારથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં કુલ રૂપિયા બે પોઈન્ટ બાણું લાખ લાભાર્થીઓ પાસે આયુષ્યમાન કાર્ડ પહોંચ્યા છે. અને મિત્રો, ત્યારબાદ આ યોજના માટે રાજ્ય સરકારને વાર્ષિક રૂપિયા ત્રણસો ને ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો પાંચ કરોડનો ખર્ચ થશે, જેમાં કુલ એકાવન પોઈન્ટ સત્યાવીસ લાખ દવાઓ માટે કુલ રૂપિયા તેર હજાર નવસો ને છેતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડનો ક્લેમ ચૂકવણી કરવામાં આવી છે. અને મિત્રો, હાલ રાજ્યમાં આ યોજના અંતર્ગત કુલ બે હજાર સાતસો ને આઠ હોસ્પિટલ, જેમાં નવસો ને તેતાલીસ ખાનગી, એક હજાર સાતસો ને પાંસઠ સરકારી એમ્પેનલ્ડ છે, જેમાં બે હજાર ચારસો ને એકોતેર પ્રોસિજરનો લાભ અપાય છે. અને મિત્રો, ત્યારબાદ મદદ માટે પણ હેલ્પલાઇન નંબર દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાની માહિતી મેળવવા કે ફરિયાદ નિવારવા માટે જીરો ઓગણએંશી સાસઠ ચુમ્માલીસ જીરો એક જીરો ચાર હેલ્પલાઇન નંબર પણ કાર્યરત કરવામાં આવ્યો છે.
આ યોજનાથી રાજ્યના લાખો પરિવારોને આરોગ્ય સંબંધિત મોટી આર્થિક સુરક્ષા પ્રાપ્ત થશે અને શરૂ થયેલા મા યોજના વર્ષ બે હજાર ચૌદમાં મા વાત્સલ્ય યોજનામાં પરિણમિત હતી, જેમાં વર્ષ બે હજાર બારથી વર્ષ બે હજાર અઢાર સુધીમાં રૂપિયા એક હજાર એકસો ને ઓગણએંશી પોઈન્ટ ઓગણીસ કરોડના ક્લેમ ચૂકવણી કરી હતી. અને મિત્રો, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવામાં વધારો. આ સાથે રાજ્ય સરકારે તાત્કાલિક આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવા માટે ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સ કાફલો જોડ્યો છે. હવે કુલ એક હજાર પાંચસો ને ઓગણપચાસ એમ્બ્યુલન્સ લોકોની સેવા માટે ઉપલબ્ધ છે. દરરોજ સરેરાશ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવે છે. અત્યાર સુધીમાં એક પોઈન્ટ સત્યોતેર કરોડથી વધુ નાગરિકોને સેવા મળી છે. સત્તર લાખથી વધુ જિંદગીઓ બચાવવામાં આવી છે. અઠ્ઠાવન પોઈન્ટ સિત્તેર લાખથી વધુ સગર્ભા મહિલાઓને મદદ કરવામાં આવી છે અને એક પોઈન્ટ બાવન લાખથી વધુ પ્રસૂતિઓ સ્થળ પર જ કરવામાં આવી છે. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે મોટા ફેરફાર લાવવા માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાયના સાત વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો શુભારંભ કર્યો છે. આ યોજના રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સને સીધો ફાયદો અપાવશે. તો મિત્રો, આ હતી ગુજરાત રાજ્યના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને ઉપયોગી થાય તેવી માહિતી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત. Thank you friend.